સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા એસએમસી ક્વાર્ટર્સમાં એક કરુણ ઘટના બનવા પામી છે. ઘરની નીચે રમી રહેલા ભાઈ બહેન પાણીના ટાંકામાં પડી જતા બહેનને બચાવી લેવામાં આવી છે, જ્યારે ભાઈનું કરુણ મોત નીપજ્યું છે.
હાલ તો માસૂમ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અડાજણ પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા લોખંડવાલા એસએમસી ક્વાર્ટર્સની બાજુમાં દેવી પૂજક પરિવાર કામ કરીને ત્યાં જ રહે છે. પરિવારમાં એક 2 વર્ષનો દીકરો અને 5 વર્ષની દીકરી છે. માતા પિતા કડિયાકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. હાલ એસએમસી ક્વાર્ટર્સમાં જ માતા પિતા કડિયાકામ કરી રહ્યા છે અને સંતાનો પણ ત્યાં જ રહે છે. માતા પિતા કામમાં વ્યસ્ત હોય ત્યારે બાળકો ક્વાર્ટર્સમાં નીચે રમતા હોય છે. આજે બપોર બાદ માતા પિતા કડિયાકામ કરી રહ્યા હતા ત્યારે 2 વર્ષીય બાળક તેની બહેન સાથે નીચે રમવા ગયો. અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકામાં બંને માસૂમ ભાઈ બહેન રમતા રમતા પડી ગયા હતા. રાહદારીની નજર પડતા માસૂમ બહેનને તો બચાવી લેવાઈ, પરંતુ ટાંકામાં ડૂબકા ખાતી બાળકીને જોઈ બહાર ખેંચી લઈને બચાવી લેવાઈ, જ્યારે 2 વર્ષનો માસૂમ પિયુષ ડૂબી જતા મોતને ભેટ્યો હતો. માતા પિતા કડિયાકામમાં વ્યસ્ત હતા ત્યારે જ આ દુર્ઘટના સર્જાઈ હતી. માસૂમ ભાઈ બહેન પાણીના ટાંકામાં પડી ગયા હોવાની જાણ થતાં જ માતા પિતા પણ દોડી આવ્યા હતા. દીકરીને તો બચાવી લેવામાં આવી, પણ દીકરો પાણીના ટાંકામાં ડૂબી ગયો હતો. સ્થાનિકો અને પરિવાર દ્વારા પાણીના ટાંકામાં શોધખોળ કરવા છતાં પણ ન મળતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ઘટના અંગેની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીના ટાંકામાં ઉતરીને શોધખોળ કરવામાં આવતા માસૂમ પિયુષનો મૃતદેહ મળી આવ્યો હતો. માસૂમ પિયુષના મૃતદેહને ફાયરના જવાનોએ બહાર કાઢ્યો હતો. દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અડાજણ પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી.
તમારું નામ?
અજયભાઈ આનંદભાઈ દેવી પૂજક.
અજયભાઈ, શું થયું હતું? પોયરાઓ કાં રમતા હતા?
પોયરા નીચે રમતા હતા એસએમસી કોટાસ પાસે, અને અમે નોકરી પર ગયેલા હતા અને પોયરા રમતા રમતા ટાંકામાં પડી ગયા. એમાંથી એકને બચાવી અને એકને ગોતવામાં અડધો કલાક થઈ ગયો.
ટાંકો કોનો હતો ને કઈ રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો?
એ બાજુના બિલ્ડિંગવાળાનો હતો. એટલે એ લોકોએ ખુલ્લો મૂકેલો હતો અને આખો ટાંકો ભરેલો હતો.
તો પોયરા ત્યાં કેમ ગયા હતા?
એ રમતા હતા નીચે, એસએમસી કોટર્સમાં રમતા ત્યાં બધા પોયરા નીચે રમે.
તમને ક્યારે ખબર કે પડી ગયો છે?
એમાં મને ત્યાં દોસ્તાનો ફોન આવ્યો એમ કે બે છોકરા પડી ગયેલા છે, એના ફોટો મને બાળીને મોકલો. તો મેં કહ્યું આ તો મારા ભાઈના જ છોકરા છે. મેં કીધું તમે કાશી અર્જન ને આવાસમાં આવી ગયો, એસએમસી આવાસમાં.
કેટલા વર્ષ પોયરા લોકો?
એ આયરો ઓફ થઈ ગયો, એ 2 વર્ષનો છે અને એક છોકરી છે અરે, 1.5 મહિના, 1.5 વર્ષની છે.
તો કોણ એમ કેવી રીતના ખબર પડી કે આમાં પડી ગયા છે એવું?
એટલે બાજુમાં બધા રહેતા હતા ને, એને એ લોકોએ કીધું.
પછી કેવી રીતના કાઢ્યા એ લોકોને?
એ આપણે એલા ફાયર, ઓલો ફાયર કયું ટેમ્પોલો, ફાયર ટેમ્પો મંગાવેલો, એ લોકોએ કાઢ્યા.
સારું.
સાહિલ.
સાહેબ, શું ઘટના બની, કઈ રીતે બચાવાયા અને કઈ રીતે?
સાહેબ, શું થયું હતું?
એમાં બે છોકરા નીચે રમતા હતા ગ્રાઉન્ડ ફ્લોરમાં પાણીની ટાંકીમાં. તો રમતા રમતા પેલા લોકો સામેવાળા ગટરનું ઢાંકણ ખુલ્લું મૂક્યું હતું પાણીનું. તો રમતા રમતા એક બે છોકરા પડી ગયા. એમાંથી એકનો હાથ પકડાઈ ગયો, એક નીચે જતો રહ્યો 10 ફૂટ અંદર. પણ ટાંકીમાં એટલું અંધારો હતો એ દેખાયો નહીં. પછી અંદર હોટખોડ કરી તો પણ મહિલાને પછી ફાયર બ્રિગેડને જાણ કરી, પછી ફાયર બ્રિગેડ આવીને કાઢ્યો છોકરાને.
છોકરાઓ ત્યાં કેવી રીતના પહોંચ્યા?
નીચે રમતા રમતા નીચે ઉતરી ગયો.
તો ટાંકી કેમ ખુલ્લી રાખવામાં આવી હતી?
એ હવે કોઈ ખુલ્લી મૂકી હતી નીચે.
કેટલા કેટલા વર્ષના હતા, શું છે?
એક 5 વર્ષનો છે છોકરી, ને જે ઓફ થઈ ગયો તે 2 વર્ષનો છોકરો છે.